આ વર્ષનો અંત નજીક આવી રહ્યો છે. 2025ના દરેક દિવસ આપણને કંઈક શીખવીને જઈ રહ્યો છે. કોઈને સફળતા મળી તો કોઈને અનુભવ, કોઈને ખુશી મળી તો કોઈને ધીરજ. પરંતુ હવે સમય આવી ગયો છે એક નવી શરૂઆત કરવાનો, કારણ કે 2026 માત્ર એક વર્ષ નથી, એ તો નવો મોકો છે આપણા સપના પૂરા કરવાનો. જેમ જેમ સૂર્ય નવા ચક્રમાં પ્રવેશે છે તેમ ગ્રહો પણ નવી દિશામાં ગતિ કરશે અને એ જ સમયે દરેક રાશિ માટે નવા પરિવર્તનના દરવાજા ખુલી જશે. આ વર્ષ ખાસ કરીને વૃષભ, કન્યા, મકર અને મીન રાશિ માટે અદ્ભુત સાબિત થવાનું છે. જે લોકો લાંબા સમયથી મહેનત કરી રહ્યા છે, તેમની મહેનતનું ફળ હવે હાથમાં આવવાનું છે. 2026માં શનિ અને ગુરુનો વિશેષ સંયોગ ધીરે ધીરે લોકોના કર્મોને ફળ આપશે. જો તમે સાચા માર્ગે ચાલ્યા છો, ઈમાનદારીથી પ્રયત્ન કર્યો છે, તો આ વર્ષ તમારું સપનાનું વર્ષ બની શકે છે. ધન, યશ અને શાંતિ ત્રણેય એકસાથે પ્રાપ્ત થવાની શક્યતા છે. પરંતુ આ વર્ષે સૌથી મોટું ચેન્જ એ છે કે ગ્રહો હવે ફક્ત તમારું ભાગ્ય નહીં પરંતુ તમારું ધૈર્ય પણ ચકાસશે. એટલે ઉતાવળમાં લેવાયેલા નિર્ણયોથી દૂર રહો, સકારાત્મક રહો અને દરેક નવા અવસરને સ્વીકારો. ભગવાન શિવ, વિષ્ણુ અને લક્ષ્મીજી ત્રણેયની કૃપા જે રાશિઓ પર રહેશે, તેમને આર્થિક અને આધ્યાત્મિક બંને લાભ મળશે. ખાસ કરીને જો તમે રોજ સવારે હ્રી શ્રી લક્ષ્મી નમઃનો જાપ કરો, ગુરુવારે દાન કરો અને દર પૂનમે દીવો પ્રગટાવો, તો આ વર્ષ તમારી જિંદગીનું ટર્નિંગ પોઇન્ટ બની શકે છે. 2026 એ એવું વર્ષ છે જ્યાં જૂની મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થશે અને નવો પ્રકાશ જીવનમાં પ્રવેશે. તમે જે સપના 2025માં અધૂરા છોડી દીધા હતા, એ હવે સાકાર થવાની શરૂઆત કરશે. અને સૌથી મોટી વાત એ છે કે આ વર્ષે તમારી કિસ્મત તમારા હાથમાં છે. ફક્ત આત્મવિશ્વાસ રાખો અને ભગવાન પર વિશ્વાસ રાખો. અને જો તમારું મન પણ એવું જ કહે છે કે 2026 તમારું વર્ષ છે, તો નીચે કમેન્ટમાં જરૂર લખજો, જય શ્રી મહાદેવ, 2026માં મારી કિસ્મત ખીલે. અને વધુ આવા દિવ્ય અને જ્યોતિષીય સંદેશો માટે Gujarati Astrology Channel ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.